યુનાઇટેડ વેમાં આ વર્ષે પાદરાના લોકો ગરબા નહીં રમી શકે. જી હા, આપે જે સાંભળ્યું એ લગભગ સાચું છે. દર્શક મિત્રો, વોટ્સએપ પર એક મેસેજ વાયરલ થયો અને એ મેસેજ પહોંચી ગયો BN news Gujarati પાસે. દર્શક મિત્રો, એ મેસેજમાં લખવામાં આવ્યું છે અને એ લખાણ વાંચતા પહેલા હું પ્રાથમિક માહિતી આપને આપું તો છેલ્લા કેટલાય દિવસોથી એવી વાત મારા ધ્યાને હતી કે પાદરામાં યુનાઇટેડ વેના પાસીસને લઈ કોઈક કૌભાંડ થયું કે પછી યુનાઇટેડ વેના પાસીસને લઈ કોઈક છેતરપિંડી થઈ, આ પ્રકારની અલગ અલગ અફવા હોય કે વાતો હોય મારા ધ્યાને આવતી હતી. પરંતુ આપ જાણો છો એમ કે કોઈ પણ પ્રકારના ચોક્કસ પુરાવા વગર BN news ગુજરાતીએ ક્યારેય કોઈ વાત પ્રકાશિત કરી નથી. માટે સતત હું આ વાત જાણવા માટે અલગ અલગ પ્રકારના અનેક લોકોના પ્રયત્ન કરી રહ્યો હતો એ લોકો પાસેથી આ વાત જાણવા માટે. પરંતુ મિત્રો, મારા પ્રયત્નો થકી ઘણી બધી વાતો સામે આવી. એમાંની કહી શકાય કે એવી વાત સામે આવી કે પાદરાની અંદર 1200 જેટલા યુનાઇટેડ વેના પાસીસ વેચાય છે. પાદરામાંથી 1200 લોકો યુનાઇટેડ વેમાં જાય છે ગરબા રમવા, પરંતુ આ વર્ષે 1200માંથી એક પણ વ્યક્તિને પાસ નહીં આપવામાં આવે. દર્શક મિત્રો, સૂત્રોની માહિતી તો એવી પણ છે કે શું પાદરામાં પાસીસને લઈ કોઈ ગડબડ થઈ છે? કોઈ પાસ બનાવવા બાબતે કોઈ ગડબડ થઈ છે? પાદરાના કોઈક વ્યક્તિએ પાસ આપવામાં કોઈ ગડબડ કરી છે? ડિસ્કાઉન્ટની લાલચમાં કોઈક ગડબડ થઈ છે? દર્શક મિત્રો, શું થયું છે એ તો યુનાઇટેડ વેના આયોજકો, પાદરામાં પાસીસ મેળવનારા લોકો અને આ જે પણ પ્રકરણ બન્યું હશે તેમાં સમાધાન કરાવનારા લોકો જ જાણે છે કે શું ખરેખર બનાવ બન્યો છે. પરંતુ દર્શક મિત્રો, એક મેસેજ જે વાયરલ થયો તેના પરથી અંદાજો લગાવી શકાય છે કે દાલ મેં કુછ તો કાલા હૈ. પરંતુ મોટું નામ બગડે નહીં એના માટે સમાધાનો કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, એક વ્યક્તિએ મને એવું કહ્યું કે જે વ્યક્તિએ પૈસા લીધા હતા તેને રિફંડ આપવાનું શરૂ પણ કરી દીધું અને રિફંડ પણ આપી દીધા. તો મારો એ પણ સવાલ હતો કે પૈસા લીધા હતા કોણે, કેટલા લીધા હતા, કેમ લીધા હતા અને પાછા કેમ આપવા પડ્યા, અને યુનાઇટેડ વેના આયોજકોને એટલો મોટો નિર્ણય કેમ લેવો પડ્યો કે પાદરાના 1200 પાસીસ નહીં વેચાય તો ચાલશે, પરંતુ પાદરાની પબ્લિક યુનાઇટેડ વેમાં અમને નથી જોઈતી. દર્શક મિત્રો, મૌખિક પાદરાના કહી શકાય કે અગ્રણીઓ જે યુનાઇટેડ ગરબા મહોત્સવમાં જાય છે અને યુનાઇટેડ વેના આયોજકો સાથે આ પ્રકારની વાત થઈ એવી માહિતી અમને સૂત્રો દ્વારા મળી છે. દર્શક મિત્રો, અંદાજે 5000 રૂપિયા પાસીસ વેચાય છે, 4500, 5000, અને એમાં કહી શકાય કે 1200 લાખો રૂપિયાનો આંકડો આવી રહ્યો છે.
મિત્રો, આ લાખો રૂપિયાનો આંકડો જે છે એ ખરેખર મને આશ્ચર્યચકિત કરે છે. બોયઝના પાસીસ ગણીએ તો પણ 25-30 લાખના પાસ થાય છે. 1200 પાસીસ ગણીએ તો પણ 40 લાખ રૂપિયા અંદાજે રકમ કહી શકાય, 30, 35, 40 લાખ રૂપિયાના પાસીસ થાય છે. પાદરામાંથી કહી શકાય કે લાખો રૂપિયાના પાસીસ જે યુનાઇટેડ વેના લેવામાં આવ્યા હતા તે તમામ લોકોને પૈસા રિફંડ મળશે, પરંતુ પાદરાના લોકોને યુનાઇટેડ વેમાં ગરબા રમવા નહીં દેવાય. આ પ્રકારનો નિર્ણય યુનાઇટેડ વેના આયોજકોએ લીધો છે. દર્શક મિત્રો, એક મેસેજ વાયરલ થયો. યુનાઇટેડ વે પાદરા કરીને કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું. એ ગ્રુપની અંદર યુનાઇટેડ વેમાં પાદરાના જે પણ લોકો જાય છે તે તમામ લોકોને એડ કરવામાં આવ્યા અને એમાં લખવામાં આવ્યું છે, સૌ પ્રથમ અંબાનું નામ લઈને કે જય અંબે, મા અંબાની આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રિ, અને એમાં યુનાઇટેડ વે ગરબા મહોત્સવમાં ભાગ લેવા માટે એ સંદર્ભે આ ગ્રુપ બનાવવામાં આવ્યું છે એવું લખીને લખ્યું છે કે યુનાઇટેડ વેના આયોજકો સાથે સાંજે 3ના રોજ સવાર સુધીમાં કોઈક મિટિંગ થઈ છે. સવારથી સાંજ સુધીમાં 3-4 વાર મિટિંગ કરેલી છે. મિત્રો, સ્પષ્ટતા કરું, યુનાઇટેડ વેના આયોજકો સાથે આજે 3 તારીખના રોજ 3થી 4 વખત મિટિંગ કરવામાં આવી છે અને એ મિટિંગમાં શું નિર્ણય આવ્યા છે તે પણ આપને જણાવો. આ મેસેજમાં લખવામાં આવ્યું છે કે આપણા પાદરામાં કુલ 1081, 88, 1081, 1081 પાસ આપવાના હતા, જે પાસમાં 514 છોકરાઓ અને 567 છોકરીઓ હતી, જેમાંથી માત્ર યુનાઇટેડ વે એમ કહ્યું છે કે અમે પાદરાને માત્ર 500 પાસીસ આપીશું. મોટા લોકોનો ઘમંડ પણ મોટો હોય અને એ ઘમંડ ચરમસીમાએ છે. યુનાઇટેડ વેને એમ છે કે અમારું નામ મોટું છે, 50,000 પાસ વેચાય છે, તમારી શું જરૂર છે? પણ યાદ રાખજો, દરેકનો સમય આવે છે. જેમ તમારા ગરબામાં પણ 5,000 કે 10,000 લોકો હતા, અત્યારે 50,000 છે. વિકાસ થાય, ચડતી થાય તો પડતી પણ આવે, પરંતુ ઘમંડ ક્યારે ન કરવો જોઈએ. એક પ્રકારે આપણે એવું માનીએ કે યુનાઇટેડ વે ઘમંડ કરી રહ્યું છે અને પાદરાના લોકોને પાસીસ નથી આપી રહ્યું, પરંતુ હકીકત સુધી પહોંચવાનો BN NEWS ગુજરાતીએ પ્રયત્ન કર્યો. દર્શક મિત્રો, મેસેજમાં એવું લખ્યું છે કે માત્ર યુનાઇટેડ વે 500 પાસ આપવાનું કહે છે, 1000-1200 પાસીસ આપણા છે. આગળ એવી વાત કરવામાં આવે છે, મેસેજ લખવામાં આવે છે કે યુનાઇટેડ વેના આયોજકોએ 4 શરતો મૂકી છે.
યુનાઇટેડ વે ના આયોજકો સાથે પાદરાના આયોજકો સમજો કે અગ્રણીઓ ગણો, એ લોકો સાથે વાતચીત થાય છે અને મારા અંદાજા પ્રમાણે આ અગ્રણી પરેશભાઈ ગાંધી, સંતોષભાઈ કોર્પોરેટર, આશીષભાઈ પટેલ જેવા અન્ય ઘણા બધા લોકો હોઈ શકે. આ તમામ લોકો સાથે કદાચ ચર્ચા મિટિંગ થઈ હોય એવું મારું માનવું છે. જો કે હકીકત તો મને પણ ખબર છે, પણ બોલવા નથી માંગતો. દર્શક મિત્રો, મુદ્દો એક, યુનાઇટેડ વેના લોકોએ 5000 રૂપિયા લેવા છતાં પણ એવી શરત મૂકી અને શરતો મૂકીને સરસ મજાના શેરી ગરબા, સરસ મજાના પાદરાના ગરબા, અટલાદરાના કહી શકાય કે રાજુભાઈ ઠક્કરના ગુણિયલ ગરબા કે જે ખરેખર પૌરાણિક પારંપરિક રીતે થાય છે, ખૂબ સુંદર મજાનું આયોજન છે, એવા અનેક ગરબા મહોત્સવ છોડીને આપણને લત લાગી છે United Way, United Way, United Way. ત્યારે યુનાઇટેડ વે પણ હવે પાવરમાં છે ને તમારી સામે શરતો મૂકી છે. પાદરાવાળા, તમે સાંભળી લેજો. યુનાઇટેડ વેના આયોજકો કહી રહ્યા છે કે ગરબામાં પાસ ના આપવા પાછળનું મોટું કારણ, ફરી બોલું છું, યુનાઇટેડ વેના આયોજકોએ ગરબાના પાસ ના આપવા પાછળનું સૌથી મોટું કારણ એ એ છે કે પાદરાના લોકો યુનાઇટેડ વેમાં, પાદરાના યુનાઇટેડ વેમાં યુનાઇટેડ સાથે અગાઉ જે ખોટું કરેલ છે તેના જ કારણે પાસ અમે આપવા માંગતા નથી. આ યુનાઇટેડ વેના લોકોએ અહીંના કહી શકાય તો ધુરંધર આયોજકોને કહી, અગ્રણીઓને કહી દીધું કે અમારે તમને પાસ આપવા નથી. યુનાઇટેડ વે પાદરાના લોકોને પાસ આપવા માંગતું નથી. 1200 પાસીસ છે. વારંવાર ચર્ચાઓ, રાજકીય દબાણ, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, રાજકીયમાં રાજકીય જ કહેવાય, એ રાજકીય દબાણ હોવા છતાં યુનાઇટેડ વે તસનું મસ નહીં. એમને કહી દીધું કે પાદરાના લોકોને જો પાસીસ જોઈતા હોય તો ભારે દબાણ વચ્ચે પણ અમે 1200માંથી માત્ર 500 પાસીસ આપીશું. 600 લોકોને, 500થી 700 લોકોને બાદ બાકી કરવાની. હવે ફસાયા અગ્રણીઓ કે 1200 લોકોમાંથી 500 પાસીસ મળે તો કયા એ 600 લોકોને પાસીસ ન આપવા? મોટો પ્રશ્ન હતો. બીજી શરત મૂકી છે યુનાઇટેડ વે પાદરા માટે કે પાદરાના કોઈ પણ બબાલ કરશે તો તેની જવાબદારી જે લોકો મીટિંગ કરવા આવ્યા છે તેમને લેવી પડશે. હવે મને એવું લાગે છે કે ઉપર એવું લખ્યું છે મેસેજ વનમાં કે યુનાઇટેડ વે સાથે અગાઉ કરેલ ખોટું. સેકન્ડ મેસેજમાં એવું લખવામાં આવ્યું છે કે પાદરાના લોકો બબાલ કરે તો જવાબદારી તમારે લેવાની. યુનાઇટેડ વેના સંચાલકોને પૂછવા માંગુ છું નમ્રતા સાથે અને વિનમ્રતા સાથે, રિસ્પેક્ટ સાથે, શું પાદરાના લોકો યુનાઇટેડમાં ધમાલ કરવા આવે છે?
કેટલા લોકો પર તમે ફરિયાદો કરી, કેટલા લોકો સામે તમે એક્શન લીધી, શું બબાલો થઈ, પ્રજા તો કંઈ જાણતી જ નથી. પરંતુ યુનાઇટેડ વેના આયોજકોના કહેવા પ્રમાણે પાદરાના લોકો જો બબાલ કરે તો જવાબદારી જે લોકો મળવા ગયા હતા આયોજન માટે, પાસીસ માટે, એ લોકોએ લેવી પડે. હવે ભાઈ હરકતું કોણ પકડે? ખબર જ છે કે કોઈ બબાલ કરે, ઓટોમણું પર થઈ જાય તો જવાબદારી લેવી પડે. મેં કહ્યું એમ કે પરેશભાઈ ગાંધી હોય, આશીષભાઈ પટેલ હોય કે બ્રિજેશભાઈ હોય, સંતોષભાઈ હોય, આ બધા મારા મિત્રો છે અને આ બધા યુનાઇટેડ વેના રસીલાઓ છે. યુનાઇટેડ વેમાં વર્ષોથી જતા આવતા હોય છે, એટલે હું એમના નામ લઉં છું. કદાચ એ લોકો ગયા હશે એવું મારું માનવું છે. જો કે હકીકત તો મને પણ નથી ખબર કે કોણ મળવા ગયું. પણ દર્શક મિત્રો, હવે આવે ત્રીજી શરત. ત્રીજી શરતમાં એવું લખ્યું છે કે આ 500 પાસમાંથી 250 છોકરાઓ અને 250 છોકરીઓ. દર્શક મિત્રો, પાદરામાંથી 250 છોકરા અને 250 છોકરીઓ, 500 પાસ આ રીતે ગણવાના છે. સાથે ચોથી શરત એવી છે કે આ પાસ ત્રીજા નવરાત્રીના એટલે કે ત્રીજા નોરતાથી મળશે તેવું જણાવેલું છે. કેવી ઇન્સલ્ટ કરી યાર, કેવું અપમાન કર્યું. પાદરાના લોકોને 3 દિવસ તો પાસ જ નહીં, 3 દિવસ પછી પાસ મળે તો પાસ પણ શરતોના આધીન, શરતો ત્યાં નક્કી કરવામાં આવે. પહેલી શરત તો એવી દર્શક મિત્રો નક્કી કરવામાં આવે છે કે પાદરાના લોકો બબાલ કરે તો જવાબદારી જે લોકો મળવા ગયા છે એ લોકો જવાબદારી લે. 1200 કે 1100 જે જો કે લખવામાં આવ્યું છે 1081, પરંતુ મારી પાસે એવી માહિતી છે કે 1200 લોકો પાસ યુનાઇટેડ વેના પાદરાથી લેતા હોય છે. ત્યારે 1200 લોકોમાંથી માત્ર ને માત્ર 500 પાસ જ યુનાઇટેડ વે આપે અને 500માં પણ 250 દીકરીઓ હોય, 250 દીકરાઓ, 250 છોકરીઓ અને 250 છોકરાઓ, આ જ પ્રકારે 500 પાસ ઇસ્યુ કરવામાં આવે અને ત્રીજા દિવસ બાદ નોરતા ત્યાં ગરબા રમવા દેવામાં આવે. દર્શક મિત્રો, આ વાત અહીંયા 4 નિયમો પૂરા થયા. હવે એવું લખ્યું છે કે આથી આ વાત સાથે સહમત થવું અમારા માટે અઘરું છે. હવે કોના માટે અઘરું છે એ કાલે તમે સમાચાર જોઈ અને નક્કી કરી લેજો, પૂછી લેજો. આથી તમામ લોકોને સાથે રાખવાનો પ્રયાસ હેતુથી પાદરાના તમામ 1081 યુવાનો, 514 છોકરા અને 567 છોકરીઓ તેમના પાસનું નાણાં પરત કરવાનું નક્કી કરેલ છે. આ ભાષા પરથી તો મારા અંગત મિત્ર જે છે એ હોય એવું લાગે છે, પરંતુ તમામ જે પાસના રકમ છે એ રકમ હવે પાછી મળી જશે. ખાસ નોંધ પણ લખવામાં આવી છે. પાદરાના યુવાનોને યુનાઇટેડ વેના ગરબા મહોત્સવમાં ભાગ લઈ શકે તે માટે અમે તમામ પ્રયત્નો 2 દિવસથી કરતા આવ્યા છીએ. અમારી છતાં પણ કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય તો અમે દિલગીર છીએ, અમે માફી માંગીએ છીએ. અહીંયા આગળથી જે લોકો નક્કી કરીને ગયા હતા કે ના ના ચલો આપણે જઈએ, વાત કરી લઈએ, પાસ મળી જશે, કાંઈ વાંધો નથી, પરંતુ પાસ તો મળ્યા નહીં ભાઈ. હવે પાસ નહીં મળ્યા એટલે માફી માંગી લીધી કે ભાઈ, પાસ નહીં મળે. હવે પ્રશ્ન તો એ છે કે પાદરાના 1200 લક્ઝરિયસ પીપલ્સ, આ મોટા મોટા માણસો જે યુનાઇટેડ વે ગરબા મહોત્સવમાં ગરબા રમવા જમતા હતા, જતા હતા, એ હવે ક્યાં જશે? આ જમતાથી યાદ આવ્યું, યુનાઇટેડ વેમાં ગરબા રમવાના જમવાનું પાદરામાં, કાલે જ આવી ચર્ચા થઈ. મુખ્ય મુદ્દો દર્શક મિત્રો એ જ છે કે પાદરાના 1000થી વધુ લોકોને યુનાઇટેડ વે પાસ આપવાની ના પાડી દીધી. પાસ તમને નહીં મળે ભાઈ, ધમાલો કરો છો, બબાલો કરો છો, આવી ત્યાં કંઈક વાત થઈ છે એવી મને માહિતી છે, પરંતુ વિડીયો મળતા નથી. શર્મ કરો પાદરાવાળાઓ, યુનાઇટેડ વે મોઢે કહી દીધું છે કે તમને પાસ મળશે નહીં. હજી સમય છે, લગાવો લિંક, કરો ફોન ગૃહમંત્રીશ્રીને કે તમે 5 વાગ્યા સુધી ગરબા રમવાનું કીધું, પણ અહીં તો પાસ જ નથી આપતા, તો ગરબે ઘૂમવું ક્યાં? મહત્વની બાબત અને શંકા એ પણ થાય છે, પાદરામાં એવું તો શું થયું? 50% તો જાણી લીધું છે ભાઈ, 50% 2 દિવસમાં પુરાવાઓ સાથે લઈ આવીશ. અને BN NEWS GUJARATI જે દિવસે પુરાવા પકડી લીધા એ દિવસે ફરી જનતાની વચ્ચે આવી આ પાસીસનું કૌભાંડ છે કે નહીં એ કન્ફર્મેશન કરી આપ જનતા વચ્ચે શું મૂકવું છે એ નક્કી કરી દઈશું. એકવાર ફરી મુદ્દો જણાવી દઉં કે પાદરાની અંદર 1000થી વધુ લોકોને યુનાઇટેડ વે ગરબા મહોત્સવમાં ગરબા રમવા માટેના પાસ નહીં મળે, નથી આપવાના, આ પ્રકારના મેસેજીસ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, ગ્રુપ બન્યા છે. અંતે BN NEWS GUJARATI ત્યાં શું થયું છે શું નહીં તેની કોઈ જ પુષ્ટિ નથી કરતું. કોઈ પાસ કૌભાંડ છે કે નહીં તેની પણ BN NEWS GUJARATI પુષ્ટિ નથી કરતું અને પુરાવા મળશે તો પ્રજા સમક્ષ મૂકવામાં પણ BN NEWS GUJARATI બાકી નહીં રાખે. ત્યારે મહત્વની બાબત છે કે પાદરાના લોકોને યુનાઇટેડ વે ગરબા મહોત્સવ દ્વારા 1200 કે 1000થી વધુ પાસ નહીં આપવામાં આવે એ પ્રકારની વાત કરવામાં આવી છે, તેવા મેસેજીસ વાયરલ થયા છે અને માત્ર 500 પાસીસ આપવાની શરતો મૂકી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આયોજકોને મળવા ગયેલા પાદરાના અગ્રણીઓ દ્વારા એ શરતો નામંજૂર કરી અને ચોક્કસથી હાલ પાદરાના 1100 કે 1200 યુનાઇટેડ વેના રસીલા ખેલૈયાઓ હવે પાદરામાં ગરબે ઘૂમશે કે ગુણિયલ ગરબામાં ગરબે ઘૂમશે એ હવે સવાલ છે, કે પછી ઘરે રહેશે એ પણ મોટો સવાલ છે.